દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણમાં આકાશમાં રંગબેરંગી પતંગ જોવા મળશે, જેમાં તમામના સૌથી લોકપ્રિય નેતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પ અને સંદેશા સાથેની પતંગો આકાશમાં આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. તો માર્કેટમાં યુપીના સીએમ યોગી આદિત્યનાથ સહિત અન્ય નામી નેતાઓના ફોટો, કોરોના, વ્યસનમુક્તિ સંદેશા સાથેની પતંગ પણ સુરતના વેપારીઓ બનાવી રહ્યા છે. યુવાનો તથા બાળકોમાં વડાપ્રધાન મોદીની પતંગ ખૂબ જ લોકપ્રિય છે. કિંમતની જો વાત કરીએ તો ત્રણસો પચાસથી શરૂ થઈ પાંચસો રૂપિયા સુધીની પતંગ છે. આ વખતે પતંગ કાગળ સિવાય અન્ય વેરાયટીમાં પણ જોવા મળશે.
આ તમે બજારમાં જોઈ રહ્યા છો, પતંગ ઉદ્યોગ એટલો ધૂમ મચાવી રહ્યો છે. પતંગ આખા દેશમાં આપણા સુરતમાંથી, ગુજરાતમાંથી, અમદાવાદમાંથી જઈ રહેલા છે અને એ જ લાભાર્થે આજે મોદી સાહેબની પતંગ બધે લોકપ્રિય થઈ રહેલી છે. મોદી સાહેબે જે સનાતન ધર્મ વિશે અને જે બધા ભારતના રહી ગયેલા ઐતિહાસિક સ્થળોના વિશે એમણે જે કાર્ય કરી રહ્યા છે તેના સંદર્ભમાં આપણે પાછળ જોઈ રહ્યા છો તે પ્રમાણે એમની એક આ પતંગ બની છે અને અત્યારે ગુજરાતમાં એ ધૂમ મચાઈ રહેલી છે.